ડભોઈમાં ગટરમાં બકરીનું બચ્ચું પડી જતા સ્થાનિક લોકો દ્વારા બકરીના બચ્ચાનો આબાદ બચાવ કરવામાં આવ્યો, તેમજ યુદ્ધના ધોરણે ગટરનું ઢાંકણ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી. ડભોઈ શિનોર રોડ ઉપર આવેલ ગોવિંદ પાર્ક પાસે મુખ્ય માર્ગની બાજુમાં હાલ પાલિકા દ્વારા નવી ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ છેલ્લા એક સપ્તાહ ઉપરના સમયથી વરસાદી કાંસનું ઠેકાણું સ્ટોકમાં ન હોવાને કારણે બદલવાનું બાકી રહી ગયું છે. કાચનું ઢાંકણું ખુલ્લું રહી જતું અને તેની અંદર નાની બકરીનું બચ્ચું પડી ગયું હતું અને કાસમાં ખાબકી જતા આસપાસના રહીશો દ્વારા ડભોઈ નગરપાલિકાને જાણ કરતા બકરીના બચ્ચાને યુદ્ધના ધોરણે પાલિકાની ફાયરની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવ્યું હતું. સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરતા ઢાંકણું નાખવા માટે પણ પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગામી સમયમાં મોટી કોઈ હોનારત ના થાય અને અન્ય કોઈ ન ખાબકે તે માટે પાલિકા દ્વારા કાચનું ઢાંકણું તાત્કાલિક અસરથી બદલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.